એ ખેતીની અંદર પ્રકૃતિ દ્વારા જ એક એક પ્રશ્નોનું નિરાકરણ, આ વિષય ઉપર ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું અને ખૂબ સરસ વાત કરી. આપણે ઘણી વખત ઘણી બધી સભાઓમાં જતા હોઈએ છીએ અને આપણે સાંભળીને એવા લોકોની વાત કરતા પણ જોયા હોય છે કે આ બધું વાત કરવી સહેલી છે, ભાષણ આપવું સહેલું, કરવું અઘરું છે. આવું વાત આમાં કરનારા પણ હોય છે, કરતા પણ હોય છે, એવું આપણે સાંભળ્યું હોય છે. પણ મનોજભાઈએ ખાલી ભાષણ આપ્યું એવું નથી, મનોજભાઈએ જે વસ્તુ કીધી છે એ મનોજભાઈ કરે છે અને એ કરી બતાવ્યું છે. એને ત્યાં કચ્છની અંદર ઘણા લોકોને ધ્યાનમાં છે, કુકમામાં એમનું જે કંઈ રામકૃષ્ણ ટ્રસ્ટ છે, ગૌશાળા છે, ત્યાં એ કરે છે અને આખા ગુજરાતમાંથી ત્યાં ખેડૂત એનો પ્રેરણા પ્રવાસ માટે જાય છે અને ત્યાં ટ્રેનિંગ માટે પણ જાય છે.
રામકૃષ્ણ ટ્રસ્ટ.
આપણા ગામમાંથી પણ કોઈને પ્રેરણા પ્રવાસ કરી શકાય કચ્છમાં જઈને, ત્યાં આપણે ટ્રેનિંગ લેવી હોય પ્રાકૃતિક ખેતી માટેની, બાકીની કોઈ વેલ્યુ એડિશન ગાયના એના માટે પણ ત્યાં ટ્રેનિંગ સેન્ટર પણ છે, તો આપણે ત્યાં જઈ શકીએ. દર મહિનાની બાર, તેર અને ચૌદ તારીખ એમની ફિક્સ હોય છે ટ્રેનિંગ માટેની. ત્યાં રહેવા અને જમવાની બિલકુલ ફ્રી છે, ખાલી આપણે અહીંથી આપણા ખીચાના ખર્ચે જવાની વાત છે. ત્યાં મનોજભાઈ બધું રહેવાનું પણ ફ્રી અને જમવાનું પણ ફ્રી આપે છે. તો આટલું સરસ કામ કરે છે, તો આપણે એમનો પ્રેરણા પ્રવાસ કરીએ, એમાંથી કંઈક પ્રેરણા લઈએ અને આપણે શરૂઆત કરીએ. રહી વાત મનોજભાઈ કીધું ગ્રામ સમિતિની, તો અભયભાઈ છે અહીંયા, એ જીગરભાઈ છે, એમને મળી અને ત્યાં પ્રવાસ કરતા હોય છે. જગદીશભાઈ અહીંયા રાણાવાવથી આવતા હોય છે, રાહુલભાઈ આવતા હોય છે. બાકીનું ઘણું બધું જે સંઘની ગતિવિધિના કામ છે એ હારે હારે જોડીએ તો આ પ્રકારનું ધીમે ધીમે શરૂઆત કરીએ. બાકી આપણે કંઈ પ્રશ્નો હોય કોઈ તો
અમારા ટ્રસ્ટની અંદર જે મેં કીધું ને ગ્રામોદ્યોગ, તો અમે એમાં ઘણું બધું પ્રોડક્શન કરીએ છીએ. એટલે બધું અમે પહેલે પ્રયત્ન કરીએ. અમારી ફાર્મસી છે, દવાઓ બનાવવાની, ગૌમૂત્ર અર્કમાંથી, ગાયના ગોબર ગૌમૂત્રમાંથી, દૂધ દહીં ઘીમાંથી નસ્ય, ટીપા, મલમ આવું બધું બને. પછી સાબુ, શેમ્પુ, દંતમંજન, ફિનાઇલ, માલિશ તેલ, કેશ તેલ, ધૂપબત્તી, આવા ઘરેલું ઉત્પાદની વસ્તુઓ. પછી ગોબરમાંથી દીવડા, રાખડી, તોરણ, વોલપીસ, મૂર્તિઓ, એવી બત્રીસ પ્રકારની ગોબરની બધી પ્રોડક્ટો બને છે. એવી રીતે અમે એમાં વૈદિક સિમેન્ટ બનાવીએ છીએ. ખેતીના યુરિયા અને ડીએપી નેચરલથી બનાવીએ છીએ, કુદરતી પ્રોમ ખાતરથી, રોક ફોસ્ફેટ મગાવીને ખનીજને ગોબરમાંથી, તો એવા ખાતર બનાવવાનું, લિક્વિડ ખાતર પણ બનાવીએ. ઘન જીવામૃત, જીવામૃત છે, વર્મી વોશ છે, એવા લિક્વિડ ખાતરો પણ ત્યાં બનાવીએ. કીટરોધક દવાઓ પણ ઘણી બધી અમે બનાવીએ છીએ. પછી ત્યાં ગુરુકુલ પણ છે, ત્યાં નિઃશુલ્ક આખી રહેવા જમવાની વ્યવસ્થા સાથેનું મુલાકાતીઓ પણ જે આત્મા પ્રોજેક્ટના ખેડૂતો પણ આવતા હોય છે. પછી ત્યાં એક સ્વદેશી મોલ છે, અમે સો દોઢસો પ્રોડક્ટ બનાવી છે, એનું ત્યાં વેચાણ કેન્દ્ર છે. પછી ફાર્મ ટુરિઝમ છે, લોકો આવે ને એમાં રહે, ટુરિસ્ટો આવે એના માટેની પણ એમાં સુવિધા ઊભી કરી. આખું પછી કેમ્પસ છે એ ઘાસથી બનેલું, યજ્ઞશાળા છે, લેબોરેટરી છે, ગૌશાળા છે, ખેતી છે, આવા બધા જ વિષયો એક જગ્યાએ ભેગા કરે તો અમારો સિત્તેર જણાનો સ્ટાફ છે, તો સિત્તેર જણાનું પરિવાર ચાલે છે. ગાય, જમીન અને માણસો ભેગા થાય તો એક ગામડામાં સિત્તેર પરિવારનું એક ગામડું હોય અને આ પ્રકારે જરૂરિયાતની બધું સ્વાવલંબન, પોતાના ઘરમાં જે જોઈએ બધું જ માં બને, તો સ્વાવલંબન પણ બની ગયું અને બધાને રોજગારી મળી ગઈ અને એક પણ વસ્તુનો વેસ્ટ ન ગયો. ગોબર ગેસ છે, એનાથી રસોઈ થાય, એનાથી ચૂલો ચાલે અને ગોબરની સ્લરી નીકળે એમાંથી પાછું ખાતર બને. તો આમ અનેક પ્રકારની વિવિધ પ્રકારની ઉર્જાઓ પણ આમાં બનાવી શકાય, ઊભી કરી છે. તો આવું આ એક જોવાલાયક સ્થળ પણ છે અને તમે આવશો તો એક વિશ્વાસ પેદા થાય કે ના, આ દિશામાં આપણે ઘણું બધું કરી શકીએ. તો એવું એક સ્થાન છે ને દર મહિનાની બાર, તેર, ચૌદ આપણે આવી શકો છો ને આ મહિનાની અગિયાર, બાર અને તેર એવી આપણી તાલીમ છે. આ વખતે શું છે, ચૌદ તારીખના મકર સંક્રાંતિ છે એટલે એક દિવસ વહેલું છે, તો અગિયાર, બાર, તેર છે. આ વખતે પણ જેને આવવું હોય એ આવી શકે છે અને એવી તાલીમ આપીએ છીએ. ગોબરમાંથી જે થાય એનું એક વિજ્ઞાન અમે આ એન્ટી રેડિયેશન ચીપ બનાવી છે. આ મોબાઈલની ચીપ છે, આ એન્ટી રેડિયેશન ચીપ છે. હવે આ ગોબર છે ને એ આ મોબાઈલ છે ને રેડિયેશન આપે છે, તમારી ઉર્જાને ખાઈ જાય છે. અને આજે નાના બાળકો પણ એનાથી રમતા હોય તો એ નાના બાળકોને બહુ નુકસાન કરે, મોટાને નુકસાન કરે, આ મોબાઈલ નુકસાન કરતા. એનામાંથી બચાવવા માટે શું કરવું? હવે મોબાઈલ તો કોઈ મૂકશે નહીં, તો એના માટે આપણે આ ગોબર લગાવવાથી નુકસાન અટકે છે અને ઉર્જા આપે છે. તો આ એક પેટર્ન કરાવી છે અને આનું વિજ્ઞાન આપણે સાબિત કર્યું છે. એટલે ગાયના બધી જ પ્રકારના વિજ્ઞાન આપણે સાબિત કરવા પડે, એમાંનું આ એક વિજ્ઞાન છે. હવે આ એક ગ્રામ ગોબરના વીસ રૂપિયામાં વેચીએ છીએ, બરાબર? તો એક ટાઈમનું ગાયનું ગોબર છે દસ કિલો, એટલે દસ હજાર ગ્રામ થાય, તો આ બે લાખ રૂપિયાની કિંમત થાય. એટલે કે ગોબરમાં લક્ષ્મીજીનો વાસ આપણા શાસ્ત્રોએ કીધો તો આપણે એ સાબિત કર્યો કે છે. હવે એને કેમ પૈસા કમાવામાં કન્વર્ટ કરવો એ આપણે કરવાનું, પણ વિજ્ઞાન આની અંદર છુપાયેલું છે અને એનો પ્રયોગ આપણે જોવો હોય તો એકાદ વ્યક્તિ આવે તો આપણે એનો નાનકડો પ્રયોગ એક મિનિટનો બતાડીએ. મજબૂત માણસ આવો, કોઈ પણ આવો.
હા, આવે એ ભલે.
હવે આમ ઉભા રહ્યા, મોબાઈલ ક્યાં તમારો?
ચાલુ કરી દેજો.
લ્યો.
હવે હાથ આમ કડક પકડી રાખજો, આ આ હાથ, હા, એકદમ ટાઈટ પકડજો. હું નીચો કરીશ, તમારે નીચો થવા નથી દેવાનો, બરાબર? હા, કરું છું. આટલું ટાઈટ છે, બરાબર? હવે આ તમારા મોબાઈલમાં, આ તમારો મોબાઈલ છે ને, પકડો વાંધો. હા, હવે હાથ એમને એમ કરો, એ જ ને એ શક્તિ પકડજો. હા, ફરક ન કરતા. શું થયું? આ કોઈ પણ કરી લેજો તમે ઘરે જઈને કે મોબાઈલ હાથમાં પકડીને મોબાઈલ વગર શું થાય? એક મિનિટ બોલો. હવે હવે આ બે મોબાઈલ પકડો. હવે આમાં મોબાઈલ ચીપ છે અને બે મોબાઈલ ભેગા કર્યા, બરાબર? હવે ફરી હાથ કરો ને એમને એમ ટાઈટ કરજો, કેટલું થાય છે. હા, પાછી શક્તિ આવી ગઈ. આ ગોબરનું કારણ આવી કે નહીં? હા, તો આ સામાન્ય નથી. આપણે ભારત સામાન્ય નથી, ગાય સામાન્ય નથી, ગોબર સામાન્ય નથી. આ ઘરમાં તમારે કલર કર્યો છે તો આવા ઘરમાં પણ આવા ટોક્સિક કરી એના કરતા ઘરમાં ગોબર ખાલી રાખવાથી ઘરની ઉર્જા, સકારાત્મક ઉર્જા વધી જાય. એટલે ઘરમાં ગોબર કોઈ પણ રીતે કોઈ મૂર્તિ કે કાંઈક ને કાંઈક પહોંચે એટલે અમે આવી પ્રોડક્ટો બનાવી છે. હા હા, અમારું ગામ દુનિયા ભારતનું સૌથી સમૃદ્ધ ગામ છે.
તો આમાં કોઈને કાંઈ પ્રશ્ન હોય તો ઊભા થઈને પૂછી શકાય. પણ ગોબરની વાત કરીએ, અભયભાઈના અમે ઘરે ગયા હતા તો અમે તો જ્યાં લીપણ આખું જોયું એટલે આનંદ આવી ગયો.
બહુ સારું કામ કર્યું એમને ગોબરનું.
બહુ સરસ મજાનું કર્યું છે અભયભાઈના ઘરે આખું.
કેમિકલ વાળા કલર લગાવવા કરતા ગોબરનો કલર લગાડ્યો. જોવા જાજો એમના અભયભાઈના ઘરે.
તો આમાં કોઈને કાંઈ પૂછવું હોય તો પૂછી શકાય. આપણી પાસે પાંચ મિનિટ છે, પછી આપણે કલ્યાણ મંત્ર બોલશું, પછી વ્યક્તિગત મળીને પણ કંઈ ને કંઈ પૂછવું હોય તો આપણી પાસે દસ મિનિટ પછી પાછળ રહેશે.